Hi friends, Bharat Akhani, Icon Engineering Class Ambavadi. હવે જુઓ, ઓગણીસ તારીખે એટલે કે આ શનિવારે આપણી ડીડી સેટની એક્ઝામ છે. ડીડી સેટનું પેપર તમે જાણો છો કે અઢી કલાકનું પેપર આવશે, સાડા દસ વાગે ચાલુ થશે અને એક વાગે પૂરું થશે. હવે જુઓ, એમાં તમારા સો ક્વેશ્ચન આવશે, સો એમસીક્યુ આવશે, બે પાર્ટમાં આવશે, પચાસ પચાસ, પચાસ એક પાર્ટમાં, પચાસ બીજા પાર્ટમાં, ટોટલ બસો માર્ક, બે બે માર્કનો એક ક્વેશ્ચન, અને જો ખોટો પડે તો અડધો માર્ક તમારો કપાશે. એટલે ધ્યાન રાખવાનું છે કે ખોટો ન પડે, એકદમ કન્ફર્મ હોય તો જ આપણે લખવાનો છે, એને ટીક કરવાનો છે. હવે જો કઈ રીતે શું શું પ્રિકોશન રાખીશું, કઈ રીતે ટીક કરીશું, શું કરીશું, કઈ કઈ પ્રોસિજર કરીશું આપણે એક્ઝામ પહેલાં, કારણ કે આજે પંદર તારીખ થઈ, સોળ, સત્તર, અઢાર, ત્રણ દિવસ તમારી પાસે બાકી છે. થ્રી ડેઝની અંદર એવું જબરજસ્ત પ્લાનિંગ કરો કે જબરજસ્ત આપણે જે કંઈ કરાવ્યું છે એ બધો જ સિલેબસ તૈયાર થઈ જાય, જેટલા એમસીક્યુ, કારણ કે આપણે ઘણા બધા એમસીક્યુ આપણે કર્યા છે, આપણે ક્લાસમાં ઘણા બધા એમસીક્યુ કર્યા છે, એ બધા એમસીક્યુ તમારા રિવાઇઝ થઈ જાય, એકદમ પરફેક્ટ થઈ જાય એવું કરો. અને જેટલી થિયરી કરી છે બધું જ સમજી લો, ક્યાંય પણથી આપણે એમસીક્યુ આવી શકે છે એવું ધારી લો. એવું નહીં કે અમુક આ ગયા વર્ષનું પેપર હતું કે આ ટાઈપનું જ આવશે, કે કોઈએ મોડલ પેપર આપ્યું છે તો મોડલ પેપર પ્રમાણે જ આવશે, એવું જરૂરી નથી. પણ ક્વેશ્ચન આવશે બહુ જ અઘરા નહીં આવે, એકદમ અઘરા નહીં આવે, બહુ લાંબા કેલ્ક્યુલેશનવાળા પણ નહીં આવે. જે કેલ્ક્યુલેશન હશે શોર્ટ અને સ્વીટ હશે, અને જનરલી બેઝિક ઉપર વધારે ક્વેશ્ચન હશે. તમે બેઝિક સમજતા હશો તો તમને એમાં વાંધો નહીં આવે, એટલા માટે હંમેશા બેઝિક ઉપર ધ્યાન આપજો, બરાબર છે? બેઝિક જે હોય, યાદ રાખવાની વસ્તુઓને એવું લગભગ ઓછું આવશે, પણ બેઝિકલી હોય જે સમજદા સમજવાની વસ્તુ હોય એવું વધારે આવશે. ચલો તો આપણે જોઈએ કે કઈ રીતે આપણે તૈયારી કરીશું, શું શું કરવાનું છે, આપણે કઈ કઈ પ્રવૃત્તિ કરવાની છે, શું કરવાનું છે, એ બધી વસ્તુઓનું અત્યારે આજે આપણે વિડીયોમાં આપણે નોલેજ મેળવી લઈએ, એટલે આપણે કોઈ ભૂલ ના થાય અને ક્યાંય આપણે વસ્તુઓ બાકી ન રહી જાય. તો ચલો આવો, ચલો જો આપણે પહેલાં તો પહેલી વસ્તુ જે છે કે આપણામાં પૂરતો કોન્ફિડન્સ જોઈશે. પહેલાં જેટલી તૈયારી કરી છે એકદમ કોન્ફિડન્સથી જવાનું છે પેપર આપવા માટે, ક્યાંય નિરાશ નારાજ થવાનું નથી કે આવડશે નહીં આવડે કે એવું રાખવાનું નથી. બહુ જ તમે જે ભણ્યા છો, જે કર્યું છે બધું એવું જ આવવાનું છે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. શરૂઆતમાં તમને જે જે આવડતા હોય આપણે આખું પેપર જોઈ લો, શરૂઆતમાં જે જે આવડતા હોય પહેલાં કરો, પછી તમને લાગતા લાંબા છે કે એમાં કંઈ ભૂલો થવાની શક્યતા છે એવાને પાછા પાછળથી રાખો.
બરાબર છે? તો પહેલાં તો કોન્ફિડન્સ તમારો જોઈશે, કોન્ફિડન્સ એકદમ રાખજો અને કોન્ફિડન્સથી પેપર આપજો તો તમે સો ટકા તમે મેરિટ લિસ્ટમાં આગળ આવશો અને સારા મેરિટ લિસ્ટમાં સારા નંબર આવશો તો તમને સારામાં સારી કોલેજમાં એડમિશન મળશે અને તમારી જિંદગી સુધરી જશે. એટલા માટે એકદમ કોન્ફિડન્સથી આપવાનું છે. પહેલું તો સૌ પ્રથમ આપણે જે છે એ તમારી જે તમે હોલ ટિકિટ ડાઉનલોડ ન કરી હોય તો કરી લેજો. એસીપીસીની સાઇટ ઉપરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની છે. એની લિંક મેં બાયોમાં મૂકી છે, બાયોમાં લિંક મૂકી છે. લિંક ઉપર જશો એટલે તમને હોલ ટિકિટ જે છે એ તમારી હોલ ટિકિટ તમને મળી જશે. તો હોલ ટિકિટ પહેલાં લીધા પછી હોલ ટિકિટને બરાબર ચેક કરો. હોલ ટિકિટમાં ક્યાંય તમારી ભૂલો નથી એ ચેક કરો, તમારું નામ બરાબર ચેક કરો અને તમારું સેન્ટર કયું છે ચેક કરો. હવે જે તમારું સેન્ટર આવ્યું હોય એ જનરલી શું છે કે અમદાવાદની અંદર તો પેરીફરીમાં તો અમુક કોલેજો જ હશે, બાકી પેરીફરી બહાર ઘણી બધી કોલેજો છે, તો દૂર હશે કોલેજ. તો તમારે એક વસ્તુ કરવાની છે કે બે દિવસ પહેલાં, એટલે કે કાલે કે પરમ દિવસે તમારે એક વખત એ સેન્ટર ઉપર જઈ આવવું અને સેન્ટર ઉપર જવા આવવાનો કેટલો ટાઈમ લાગે છે, કેટલો ટ્રાફિક હોય છે, શું છે, બધું જ જોઈ લેવું, સેન્ટરને બરાબર જોઈ લેવું. તો તમને શું છે એક જાતનું છેલ્લી ઘડીનું જે છે એ દોડાદોડી નહીં થાય અને છેલ્લી ઘડી દોડાદોડી થાય તો કોન્ફિડન્સ તમારો જાય છે, કોન્ફિડન્સ હર્ટ થઈ જાય તમારો. એટલા માટે પહેલેથી થોડી પ્રિપરેશન રાખો, જઈને જોઈ લો તમારું સેન્ટર, તમારે કઈ રીતે સેન્ટર છે. તમને એકવાર જોઈ લો હશે તો અનુકૂળતા આવશે. તમારું ટાઈમ એસ્ટિમેટ કરો કે ઘેરથી નીકળ્યા પછી સેન્ટર ઉપર ક્યારે પહોંચીશું. સેન્ટર ઉપર તમારે અડધો કલાક પહેલાં તો મિનિમમ પહોંચવાનું છે. જનરલી એના કરતાં વધારે થોડો ટાઈમ તમે રાખજો, તમે થોડો વધારે ટાઈમ એમાં રાખજો. હલો, તો એક્ઝામિનેશન સેન્ટર પર જઈને થોડું જોઈ લો, તમારે ટ્રાફિક ન નડે અને તમે કેટલા ટાઈમમાં ત્યાં પહોંચી શકશો. થોડાક કુશન ટાઈમ રાખવાનો છે, અડધો કલાક પહેલાં તો પહોંચવાનું છે, પણ એના કરતાં પણ થોડોક વધારે કુશન ટાઈમ રાખી અને તમારે જવાનું છે. બીજી વસ્તુ છે, એક્ઝામિનેશન સેન્ટર જે તમે છે એ તમે ચેક તમે કરી લો પહેલાં, એટલે એક્ઝામિનેશન સેન્ટરની વાત આવી ગઈ. હવે time to solve the question. તમે જુઓ, તમારા જે છે એ સો તમારા એમસીક્યુ છે. હંડ્રેડ એમસીક્યુ માટે તમારી પાસે હંડ્રેડ એમસીક્યુ છે અને ટાઈમ છે તમારો અઢીસો મિનિટનો, દોઢસો minute, sorry, two hundred and fifty, અરે one hundred and fifty minutes છે તમારી પાસે. સો ક્વેશ્ચન છે, સો ક્વેશ્ચન છે અને one hundred and fifty minutes છે તમારી પાસે અને સો ક્વેશ્ચન છે, તો એક ક્વેશ્ચન માટે તમને વન પોઈન્ટ ફાઈવ મિનિટ મળશે. ધ્યાન રાખજો, જલ્દી કરવી પડશે. મિનિટ તમારી જે છે એ એ તમને દોઢ મિનિટ મળશે. તો એક ક્વેશ્ચન સોલ્વ કરવા માટે દોઢ મિનિટનો ટાઈમ તમને મળશે. તો તમારે એ રીતે પ્લાનિંગ કરવાનું છે. પહેલાં તો શું છે કે તમને જે આવડતા હોય, સારા હોય, એ પહેલાં કરી નાખજો, કારણ કે ઘણી વખત શું થાય કે પહેલાં તમે મોટા મોટા ક્વેશ્ચન કે એવા ગણવા રહેશો અને એમાં ને એમાં કન્ફ્યુઝ રહેશો, આ આવે, આમ થશે, ખોટું આવ્યું, આ પાછું ગણો, પાછું ગણો, એવું કરતાં કરતાં ટાઈમ પાસ ના થઈ જાય, જોજો. એટલે પહેલાં પહેલાં જે સારા સારા હોય, તમને આવડતા હોય, એકદમ કોન્ફિડન્સ હોય, પહેલાં કરી નાખજો અને ના જે જલ્દી થતા હોય. બાકીના પછી જે તમારે એવા અઘરા લાગતા હોય કે વધારે કેલ્ક્યુલેશનવાળા લાગતા હોય તો એને પછી રાખવાના અને પછી કરવાનું. હવે એમાં શું કરવાનું કે એક સીટમાં તમારે ધારો કે એક બાજુ એકથી પાંચના તમે ટીક માર્ક રાખો, કરી રાખો. પહેલાં તમે ધારો કે એમાં પેલામાં બ્લેક કરતા નથી, તમે રાઉન્ડ બ્લેક નથી કરતા, તો પહેલાં ટીક મારી રાખો. પણ વચ્ચે કોઈ સ્કીપ થતો હોય તો ધ્યાન રાખો કે સ્કીપ થતો હોય ત્યાં આપણે ડેશ મારીને રાખીશું, એટલે આપણે સિક્વન્સમાં કાંઈ પ્રોબ્લેમ ના થાય. જ્યારે ભરવા જઈએ આપણે એમ આપણી સીટ, આપણી જ્યારે સીટ ભરીએ ત્યારે એ પ્રોબ્લેમ ન થવો જોઈએ, એટલે ભૂલ ના થવી જોઈએ. એ ખાસ ધ્યાન રાખીને ભરવાની છે, કારણ કે ઘણીવાર આપણે સોલ્વ સાચું કર્યું હોય અને બાજુમાં આપણે લખી રાખ્યું કે પહેલાંનો સી આવે, બીજાનો ડી આવે, ચોથા ત્રીજાનો એ આવે, પછી એક વચ્ચે રહી ગયો હોય, વચ્ચે ન ન કરો આવડતો હોય એટલે આપણે ડેશ મારી એવા વચ્ચે સ્કીપ કર્યું હોય. હવે ચોથા સુધી આપણે બરાબર રાઉન્ડ મારી દીધા અને પાંચમા જે છઠ્ઠો છે એ પાંચમામાં લખાઈ જાય, રાઉન્ડ મરી જાય, એવું થાય તો આખું બધું ખોટું થશે. એના બદલે તમે વ્યવસ્થિત કરો. પાંચ પહેલાં માર્ક કર્યા હોય તો પહેલાં પાંચ કરીને પહેલાં ટીક કરી દો, એના એના રાઉન્ડ કરી દો અને પછી તમે પાછા બીજા પાંચનું કરો, એ રીતે કરો. હવે જુઓ, કેલ્ક્યુલેટર અને પેન્સિલ. જો પેન પેન્સિલ, તમારે પેન છે એ પેન તમે બ્લેક અથવા બ્લુ ગમે તે લઈ જઈ શકશો. પેન તમે ગમે તે લઈ જશો, પણ પેન્સિલ સાથે રાખજો, કારણ કે આપણે જ્યારે રફ વર્ક કરવાનું છે પેન્સિલથી કરવાનું છે. પેન્સિલથી ગોળ રાઉન્ડ નથી કરવાનું. રાઉન્ડમાં જે કરીએ ઓએમઆર સીટમાં, ઓએમઆર સીટમાં તમારે પેન્સિલથી નથી કરવાનું, ધ્યાન રાખજો. તમારે ત્યાં પેનથી કરવાનું છે. તો એના માટે પેન્સિલ પણ રાખવાની. પેન્સિલ છે એ તમારે રફ કામ માટે, અને બે પેન્સિલ રાખજો, ઇરેઝર રાખજો, શાર્પનર રાખજો, બધી વસ્તુઓ તૈયાર રાખજો, એટલે તમારે કોઈ પ્રોબ્લેમ ના થાય. એક પેન્સિલ ખરાબ થઈ ગઈ એટલે પેન્સિલ તૂટી ગઈ તો બીજી કામ આવે, એટલે બંને સારી રીતે સારી કન્ડિશનમાં રાખો, ઇરેઝર રાખો અને આપણી પાસે એક શાર્પનર રાખો. બે પે બે પેનો પેનો વધારે રાખજો, બે કે ત્રણ પેનો રાખજો અને બ્લેક હશે તો વધારે સારું રહેશે. બ્લુ પણ રાખી શકો છો, પણ બ્લેક હોય તો વધારે સારું રહેશે. હવે કેલ્ક્યુલેટર માટે કયું કેલ્ક્યુલેટર ઉપયોગ કરવો? તો કેલ્ક્યુલેટર માટેનું જે આપણે જીટીયુ વાળા જે આપણને એક આપેલો હતો આપણને જે સર્ક્યુલર.
એ સર્ક્યુલર પ્રમાણે જોઈએ તો જો આ કયું કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકશો એના માટેનો આ સર્ક્યુલર હતો. તો એમાં તમે જો સિમ્પલ કેલ્ક્યુલેટર અને નોન પ્રોગ્રામેબલ સાયન્ટિફિક કેલ્ક્યુલેટર, આ સર્ક્યુલર પ્રમાણે regarding the calculation in D D set, DD સેટમાં કેલ્ક્યુલેટર માટે કઈ કઈ વસ્તુ છે, તો આ જો ઇન્સ્ટ્રક્શન આપેલી છે આપણને, એસીપીસીએ ઇન્સ્ટ્રક્શન આપેલી છે. શું કીધેલું છે? પરમિટેડ કેલ્ક્યુલેટર, એક તો સિમ્પલ કેલ્ક્યુલેટર અને બીજું આપણું જે નોન પ્રોગ્રામેબલ સાયન્ટિફિક, સાયન્ટિફિક ચાલશે એટલે સાઇન કોસ થીટા વાળું ચાલશે, પણ એમાં ઇન્ટિગ્રેશન કે ડિફરન્સિએશન વાળું જે પ્રોગ્રામિંગ વાળું આવતું હોય એ નહીં ચાલે. એટલા માટે ધ્યાન રાખજો, આ ટાઈપનું લઈ જજો, નોન પ્રોગ્રામેબલ સાયન્ટિફિક કેલ્ક્યુલેટર લઈ જજો. આ એણે જીઆર કરેલો જ છે, સર્ક્યુલર આપેલો જ છે, તો એ સર્ક્યુલર પ્રમાણે આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવાનો છે, ધ્યાન રાખજો. હવે જુઓ, કેલ્ક્યુલેટર સમજી ગયા, પેન્સિલ, પેન, આ તે ઇરેઝર બધું રાખજો. હવે how to tick mark, જે ટીક કઈ રીતે કરશો? તમારી ઓએમઆર સીટ છે, તો ઓએમઆર સીટની અંદર તમારી ઓએમઆર સીટની અંદર ઓએમઆર સીટની અંદર જે તમારા સર્કલ આપેલા છે, બહુ નાના ઝીણા ઝીણા સર્કલ આપેલા છે, નાના, બહુ શાંતિથી કામ કરજો. સર્કલની બહાર ના જતું રહે, તમારું જે ઘૂંટો હોય બરાબર બહાર ના જતું રહે, અથવા તો બે ભેગા ના થઈ જાય, આવી બધી ધ્યાન રાખીને ધીરે ધીરે કરવાનું, કારણ કે ઘણા બધા ઉતાવળિયાઓને એવી ટેવ હોય છે કે જલ્દી જલ્દી પતાવો, તો એમાં ને એમાં ભૂલ કરી દેતા હોય છે. કારણ કે આ જે ચેક થવાની એમાં સહેજ પણ ભૂલ હશે તો તમારો ક્વેશ્ચન ખોટો આવી શકશે. એટલા માટે જો ધારો કે કઈ રીતે કરવાનું, ધારો કે આ સર્કલ છે તો આના આની અંદર આપણે ફિલિંગ કઈ રીતે કરશું? જો ફિલિંગ કરવા માટે આપણે પહેલાં બાઉન્ડ્રીથી ચાલુ કરશું, બાઉન્ડ્રીથી ચાલુ કરીને અંદરના ભાગમાં એને કરશું અને આખું સર્કલને વ્યવસ્થિત ટપકું કરી દઈશું. આખું સર્કલ આપણું વ્યવસ્થિત ટપકું કરી દઈશું. એવું નહીં કરીએ કે ધારો કે આ સર્કલ છે તો એની અંદર આપણે આટલું ટપકું મારી દઈએ તો ના ચાલે, કે આમ મારીને આવી જઈએ તો ના ચાલે, આ આ આ ના ચાલે, એકદમ ફૂલ ભરાઈ જવું જોઈએ. શાંતિથી એને બહારની બાઉન્ડ્રીથી ચાલુ કરીને અંદર સુધી આપણે એને બરાબર ભરી દેવાનું છે ટપકાને. જે આપણું હોય એને ટીક માર્ક કઈ રીતે કરવો એ પણ આપણે ધ્યાન રાખીને કામ કરવાનું છે, એમાં આપણી ભૂલ ના થવી જોઈએ, બરાબર. પછી પ્રિકોશન કયા લેવા, પ્રિપરેશન શું રાખવી? પ્રિપરેશન તો તમારે બિલકુલ તૈયાર રહેવાનું છે. જો તમારે બુક્સ કે એ બધું લઈ જવાનું નથી ત્યાં, એટલે કે સેન્ટર સુધી લઈ જઈને ક્યાંક યોગ્ય જગ્યાએ, સેફ જગ્યાએ મૂકી દો, બાકી ત્યાં તો રાખવાનું નથી.
અને વોચ વોચ તમારે ઇલેક્ટ્રોનિક વોચ પહેરવાની નથી, એટલે કે ડિજિટલ વોચ હોય તમારી પાસે, જે ડિજિટલ વોચ જે આપણે કે આપણા મોબાઈલ સાથે કનેક્ટેડ હોય થતી હોય કે એવી જે સ્માર્ટ વોચ છે એનો ઉપયોગ કરવાનો નથી. સ્માર્ટ વોચ નથી લઈ જવાની. સાદી વોચ સાદી વોચ આવી ચાલશે. આ ટાઈપની સાદી વોચ હોય જે આપણી મિકેનિકલ આ રીતે ચાલતી હોય એવી વોચ લઈ જશો. વોચ લઈ જજો, કારણ કે આપણને ટાઈમ ખબર પડે. વોચ રાખવાની, પણ એ વોચ તમારે હંમેશા આવી મિકેનિકલ ટાઈપની હોય, ડિજિટલ વોચ નથી રાખવાની, એ અલાઉ નહીં થાય. પ્રિકોશનમાં જો ટાઈમ હંમેશા દેખ જોતા રહેવો પડશે. ટાઈમ વધારે પડતો કોઈ પણ વસ્તુ પાછળ ન થઈ જાય એટલા માટે હંમેશા એક પ્લાનિંગ કરીને, જ્યારે તમે બેસો ત્યારે એક પ્લાનિંગ કરીને પહેલાં પહેલાં ક્વેશ્ચન જોઈ લો, કયા કયા સરળ લાગે છે પહેલાં ટીક કરા કરાવી નાખો. જે તમને કન્ફર્મ છે, કન્ફર્મ હોય ટીક કરી નાખો. પછી જે તમને ન આવડતા એ બાદ ધીરે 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 તમે એને વિચારીને એને લોજિકલી સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરો અને મોટા કેલ્ક્યુલેશનવાળા હોય છેલ્લે રાખો. આવી રીતે કરીને વ્યવસ્થિત તમે એનું ઓએમઆર શીટ ભરજો. બિલકુલ કોન્ફિડન્સ રાખજો. પ્રિકોશનમાં તો એ છે કે તમે વહેલા જજો, બફર ટાઈમ રાખજો. દોડીને છેલ્લે જશો, એક્ઝામ ચાલુ થઈ ગઈ અને અંદર જશો તો તમારા કોન્ફિડન્સ હર્ટ થશે અથવા તો ન એલાઉ કરે તમને એવું પણ બને. એટલા માટે હંમેશા ટાઈમ સાચવવો જરૂરી છે. તો ટાઈમમાં હંમેશા બફર ટાઈમ રાખીને કામ કરજો, બરાબર? જેટલું કામ કર્યું છે, જેટલું કર્યું છે, છેલ્લી ઘડીએ બરાબર તૈયારી કરીને જજો. બેઝિકલી કોન્ફિડન્સથી જજો અને કોન્ફિડન્સ રાખજો. Wish you all the best. એકદમ ફર્સ્ટ ક્લાસ એક્ઝામ આપો, લિસ્ટમાં સૌથી આગળ આવો. એ મગજમાં એક રાખો કે આ જે આપણું લિસ્ટ બનશે, આપણું જે લિસ્ટ બને એની અંદર આપણો નંબર આગળ આવવો જોઈએ. હંમેશા આપણને નિરમામાં ફ્રી સીટ મળે, એલડીમાં મળે એવું ધ્યાન રાખીને આપણે એક્ઝામ આપવાની છે. પણ ઓવર પ્રેશર ના કરતા, મગજ ઉપર ઓવર પ્રેશર કર્યા વગર કોન્ફિડન્સથી એને હસતા હસતા એક્ઝામ આપજો. Wish you all the best. બધા સરસ એક્ઝામ આપજો અને જય હિન્દ, જય ભારત.